કાંકરેજ તાલુકામાં કરોડોના ખર્ચે 27 ગામોના પાકા ડામર રોડનું ખાતમુહૂર્ત કરાયું. કાંકરેજ તાલુકામાં છેલ્લા ઘણા વર્ષોથી જે ગામોમાં પાડોશી ગામો તેમજ મુખ્ય રોડ સાથે જોડતા રસ્તાના કામોની માંગ હતી, તે આખરે પૂરી કરતા તાલુકાની પ્રજાએ રાહત અનુભવી હતી. કાંકરેજ તાલુકાના ઘણા ગામોમાં વર્ષોના રસ્તાની માંગણીઓ કરવામાં આવી હતી, ત્યારે તત્કાલીન શિક્ષણ મંત્રી અને કાંકરેજના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા દ્વારા કાંકરેજના 27 ગામોના કુલ 55 કિલોમીટરના રસ્તાઓની માંગણી કરાતા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેવા રસ્તાઓની મંજૂરી મળ્યા બાદ જોબ નંબર ફાળવતા મંગળવારે જિલ્લા ભાજપના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે ખારિયા, ઝાંખેલ, ભદ્રેવાડી, જાલમોર, રાણકપુર, પાદર સહિતના ગામોને જોડતા 27 જેટલા ગામોને જોડતા પાકા ડામરવાળો રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે તાલુકામાં ઘણા રોડ તો એવા મંજૂર કરાયા છે કે જ્યાં રોડ ન હોવાના લીધે તેવા ગામોનો વિકાસ રૂંધાયો હતો અને હવે રોડ બનતા તેવા ગામોનો વિકાસ થશે. આ પ્રસંગે તાલુકા ભાજપના પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમીભાઈ દેસાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ હરગોવનભાઈ જોશી, ડીડી જાલેરા, સુખદેવસિંહ સોઢા, કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ મંત્રી અમૃત ઠાકોર, તેજાભાઈ દેસાઈ સહિત વિવિધ ગામોના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.